તૈયાર થઈ જાઓ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું. મારા વડીલોને કહેવા આવ્યો છું, મારી માતાઓને કહેવા આવ્યો છું, મારા યુવાનોને કહેવા આવ્યો છું, અંદરનો આત્માને થોડું પૂછો, શું કરો છો પૂછો. આટલા વર્ષ, 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 30 વર્ષથી ભાજપ શાસનમાં છે અને આજે પણ આપણે જ્યારે કે હો આપણે દેશના નાગરિક જ નથી, એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના, ભાઈ 5 કિલો ચોખા મને આપી દો, મારી કૂપન કઢાવી દો, મારા પૈસા બેંકમાં છે, લાઈન પર ઉભા રહીને ભાઈ મને મારા પૈસા આપી દો. ક્યાં સુધી આ કરતા રહીશું? ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને 2-2 3-3 દિવસ સુધી 15-15 જાતના પુરાવા માંગવામાં આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ, કોઈ બીજો લાભ લેવા જાઓ, વૃદ્ધ પેન્શન લેવા જાઓ, વિધવા પેન્શન લેવા જાઓ, નુકસાનીના પૈસા લેવા જાઓ, ખેડૂતના પૈસા લેવા જાઓ, એટલે તમારા પર 20 જાતના પુરાવા માગે. આ નથી, પેલું લાવો, પેલું બાકી છે, માનો દાખલો લાવો, મા કાર્ડ લાવો, પિતાજી કાર્ડ લાવો, બેનજી કાર્ડ લાવો, ભાઈનો કાર્ડ લાવો, દાદાનો કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, બીપીએલ દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, જોબ કાર્ડ લાવો. છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારી પાર્ટીનો કાર્ડ લાવો, માગે છે ને અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો. ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં. એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી. એટલા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. મનરેગા યોજના હતી, આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા, તળાવ ખોદતા, માટી મેટલનો રોડ કાઢતા અને આપણને 100 દિવસની રોજગારી મળતી હતી. આપણા બચુભાઈ ખાબડ, એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા, બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કૌભાંડો કર્યા. મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા. કોંગ્રેસના હીરા જોટવા જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે. એની અસર શું થઈ? આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી. આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા તમામ યુવાનો, વડીલોને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે, પરિવર્તન લાવવું પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો, તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે. અમારા વિડીયો તમારા પર આવતા હશે. અમારા કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી, નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા. અમે હર હંમેશ લોકો માટે બોલીએ છીએ. હર હંમેશ તમે મોબાઈલ ખોલશો, રોજનો અમે લોકો માટે લડીએ છીએ. અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છે, તમારા માટે લડે છે. ત્યારે અમને બધાને તમારા સાથ અને સહકારની જરૂર છે.
અમે તમારા માટે લડીએ છીએ, પણ અમે નાના માણસો છે, એકલા માણસો છે. અમારી પાસે બે નંબરના પૈસા નથી, બે નંબરના ધંધા નથી. અમે કોઈ રોડ ખાઈ ગયા હોય, પુલ ખાઈ ગયા હોય એવા પૈસા નથી, કોઈ બિલ્ડિંગ ખાઈ ગયા હોય એવા પૈસા અમારી પાસે નથી. પણ અમે જનતા માટે લડીએ છીએ. એટલે આ ભાજપના લોકો પોલીસને અમારા ઘરે મોકલે, જંગલ ખાતાને અમારા ઘરે મોકલે, અમારા ઘરે જીબી વાળાને મોકલે, રેડ પડાવે, અમને હેરાન કરે, ખોટા કેસ કરે, પછી બી અમારા પરિવારના જોખમે અમે આપણા જનતા માટે લડીએ છીએ. અમે એમનાથી ડરતા નથી, એમની જેલોથી ડરતા નથી. બસ તમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારી માતાઓના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારા યુવાનોનો સહકાર અમારી સાથે રાખજો. આપણા સમાજ માટે અમે તમને ખાતરી આપીએ છીએ, આપણા સમાજ માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી, એનું સપનું હતું કે આદિવાસી વિસ્તારોમાં મફત શિક્ષણ મળે, મફત આરોગ્યની તમામ સુવિધાઓ મળે, મફત વીજળી મળે, મફત પાણી મળે, આપણા વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ થાય, પેસા એક્ટ લાગુ થાય અને આપણા વિસ્તારના લોકોને આપણા ગામમાં રોજગારી મળે, આપણી 73 ડબલ એની જમીનો સચવાય, જે લોકોના જંગલ ખાતાના વન અધિકાર અધિનિયમ પેન્ડિંગ છે એવા લોકોને પણ સનતો મળે, એવા લોકોને પણ ખેતરમાં વીજળી મળે, એવા લોકોને પણ ખેતરમાં સોલાર મળે અને જંગલની જમીનમાં પણ લેવલિંગ થાય, પાળા બંધાય અને સિંચાઈની સુવિધા થાય. એ સપના અરવિંદ કેજરીવાલ જુએ છે, એ સપના chaitarvasava જુએ છે કે અમારો જંગલ ખાતામાં પણ અમારા લોકો લેવલિંગ.